જાણો શાસ્ત્ર અનુસાર કેવા પ્રકારના સ્પર્શને શુદ્ધ માનવામાં આવ્યો છે અને કેવા પ્રકારને અશુદ્ધ. દેવયાત્રા, લગ્ન વગેરે જેવા ઉત્સવ, યજ્ઞ, યુદ્ધ, ભરતી, પલાયન અને વનમાં આટલી જગ્યાએ કોઈનો સ્પર્શ એ સ્પર્શ દોષ ગણાતો નથી. જે વ્યક્તિ દરરોજ સવારે ઉઠીને ગાય, ઘી, દહીં, સરસવ અને રાઈનો સ્પર્શ કરે છે તેનાથી અજાણતા થઈ ગયેલા બધા જ પાપનો નાશ થાય છે. દરરોજ સ્નાન કર્યા પછી જે વ્યક્તિ ગાયનો સ્પર્શ કરે છે તેના પણ બધા જ અજાણતા થયેલા પાપ નાશ પામે છે. આ છે શુદ્ધ પ્રકારના સ્પર્શ. એ પછી હવે આપણે એ જાણીએ કે શાસ્ત્રમાં કેવા પ્રકારના સ્પર્શને અશુદ્ધ માનવામાં આવ્યા છે. ગાય, અગ્નિ, માતા, બ્રાહ્મણ, મોટાભાઈ, પિતા, બહેન કે અન્ય કોઈ પણ સ્ત્રી, ગુરુ, શિશુ અને વૃદ્ધ આટલા વ્યક્તિને ક્યારેય આપણા પગનો સ્પર્શ ન કરવો જોઈએ. એ સિવાય દેવ પ્રતિમા, ગુરુ, આસન, ફૂલવાળા વૃક્ષ, યજ્ઞોમાં વપરાતા વૃક્ષ કે લાકડા, ગાય, બ્રાહ્મણ, અગ્નિ અને પોતાના મસ્તકનો ક્યારેય એઠા મોઢે કે એઠા હાથે સ્પર્શ ન કરવો જોઈએ. જય માતા.